મારી બેબીને દિવાળીના રાત્રે સાહેબ ઘસેડી દેવામાં આવી છે. ઇકો પસાર થઈ રહેલી મારી બેબી ઘેર જતી હતી રંગોલીની લારી લઈને. મારી બેબીના ત્રણ ત્રણ બાળકો છે સાહેબ, એને ઇકોમાં ઘસેડી દીધી. 300 મીટર ફૂટ ઘસેડી અને બાળકને બી ઇકો ઉપર નાખી કરીને 1 કિલોમીટર લઈ ગયો ઘસેડતો ઘસેડતો.
આજે ક્યાં આવ્યા છો તમે આજે?
અત્યારે હિંમતનગર કચેરીમાં આવ્યા છે સાહેબ. ઈડરની પોલીસને જાણ કરી છે. મારી બેબી કલેક્ટર કોઈ કાર્યવાહી થઈ નથી. આરોપી અત્યારે ખુલ્લા આમ ફરે છે, દુકાન ચાલુ રાખીને બેસે છે. મારા બાળકો લઈને સાહેબ તડપી તડપીને હું મરું છું. મારા ત્રણ ત્રણ બાળકો છે, ભાડાના મકાનમાં રહેતો હતી સાહેબ, સાંકળિયા વિસ્તારમાં. અને સ્થાનિક પોલીસે સાહેબ કોઈ કાર્યવાહી, ગુનેગારને હજી કોઈ સજા મળી નથી. ગુનેગારને સાહેબ સજા કડકમાં કડક મળવી જોઈએ.
કાળી ચૌદસની રાત્રે ઈડરમાં હિટ એન્ડ રનની ઘટના બની હતી. તેમાં મારી બેન રોડ ઉપરથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન તેનો અકસ્માત ઇકો કાર ચાલકે કર્યો હતો. તેને 300 મીટર સુધી ઘસડી હતી. એમાં એનું બાળક પણ ઇકોના બોનેટ પર પડ્યું હતું. તેને 1 કિલોમીટર સુધી ઇકો કાર ચાલક ઘસડીને લઈ ગયો હતો. આ બાબતે મારી બેનને હોસ્પિટલમાં આ ઈજા, ગંભીર ઈજાઓ થઈ હતી. એના કારણે મારી બેનને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ત્યાં હિંમતનગર પ્લુટો હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું છે. મેં 20 તારીખની સવારે ઈડર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરાવી છે, પણ ત્યાં હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. આરોપીને કસ્ટડીમાં લેવામાં આવ્યો નથી અને આરોપીને છોડી મૂકવામાં આવ્યો છે. અમે એસપી કચેરીમાં રજૂઆત કરી છે, ત્યાં આવેદનપત્ર આપ્યું છે. અત્યારે અમે હિંમતનગર કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે અને હજી ડીવાયએસપી કચેરીમાં અમે આવેદનપત્ર આપ્યું છે. તો મારી બેનને ન્યાય મળે અને આરોપીને સખ્તમાં સખ્ત સજા થાય એવી અમારી માંગ છે. પૂનમકુમાર ભરતભાઈ પટની.